મિત્રો, આજે ગણેશ વિસર્જનનો દિવસ છે, પણ મિત્રો હર્ષોલ્લાસ સાથે જે દસ દિવસ સુરત શહેર જિલ્લાની અંદર અને દેશની અંદર જે ભક્તિમય માહોલ રહ્યો, ગણેશમય સુરત બની ગયું. એટલી બધી પ્રતિમાઓ મિત્રો જે શ્રદ્ધાથી લોકોએ જે સ્થાપના કરી, લગભગ એંસી હજારથી વધારે પ્રતિમાઓની સ્થાપના થઈ અને એની પૂજા અર્ચના થઈ. દસ દિવસ હર્ષોલ્લાસ સાથે જે સેવા કરી, જે શ્રદ્ધા સાથે, જે આસ્થા સાથે, જે મન્નત સાથે, જેને જેને તકલીફ હતી, વિઘ્નહર્તા છે એ દૂર થાય પોતાના વિઘ્નો, એના માટેની જે પૂજા અર્ચના થઈ. અને આજે અગિયારમા દિવસે બાપાની જે વિદાય થાય છે એ અશ્રુભીની વિદાય છે. લોકોના આંખોમાં આંસુ છે, દુઃખ સાથે વિદાય કરી રહ્યા છે. ત્યારે મિત્રો આજે અત્યારે સ્ટુડિયોમાં આપણી સાથે નરેન્દ્રભાઈ ચૌધરી ઉપસ્થિત છે, આપનું સ્વાગત છે. અને મિત્રો ખાસ નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ ચૌધરી એ યુવા સામાજિક કાર્યકર છે અને દર વર્ષે આપણી સાથે તેઓ અહીંયા આપણા કાર્યક્રમમાં જોડાય છે અને ખૂબ સારી સમાજની અંદર સેવા કરે છે. અને બીજું ખાસ એમનું નામ નરેન્દ્રભાઈ છે એમ મિત્રો આજે મને અત્યારે યાદ આવે છે કે ભાઈ આપણા માનનીય વડાપ્રધાન, લોક લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પણ જન્મદિવસ છે, તો હું આપ તમામ વતી એમને પણ હાર્દિક શુભકામના આપું છું અને ખૂબ સરસ દેશ સેવાનું કામ તેઓ કરતા રહે. નરેન્દ્રભાઈ, આજે જે વિસર્જન છે દસ દિવસના ખૂબ સરસ માહોલ વચ્ચે, ભક્તિમય માહોલ વચ્ચે જ્યારે આજે વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, રંગે ચંગે વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, તો આજના યુવાનોને આપ શું કહેવા માંગો છો?
સૌપ્રથમ તો આપના ચેનલના માધ્યમથી આખા સુરતવાસીઓને હું ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ આપીશ. યુવાનોને એક જ સંદેશ છે મારું કે ગણેશ ચતુર્થી આપણો ફેસ્ટિવલ, આપણો તહેવાર ખરો, પણ જે આ મૂર્તિઓ, જે મૂર્તિ બેસાડવાનું જે પરંપરા છે એ પૌરાણિક પરંપરા નથી. એ ચાલુ થઈ છે અઢારસો બાણુંમાં. અઢારસો બાણુંમાં લોકમાન્ય તિલક, જે બાલ ગંગાધર તિલક છે, એમણે પહેલી વખત ગણેશ મૂર્તિની સ્થાપના શરૂઆત કરી હતી. કેમ કે એ સમયે અંગ્રેજોનું રાજ હતો દેશમાં અને આપણા જે લોકો હતા, ફ્રીડમ, જે આઝાદીના લડવૈયા હતા, ફ્રીડમ ફાઇટર્સ હતા, એમને એક સાથે ભેગા નથી થવા દેતા હતા અંગ્રેજ લોકો. જેમ એટલે એક ગણેશ સ્થાપનાના એક બહાને લોકો એકત્રિત થાય એના માટે ફર્સ્ટ ટાઈમ આ મૂર્તિની સ્થાપના શરૂ થઈ હતી. બાકી પહેલાં તો જે હતું એ ફક્ત ને ફક્ત ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિજીની પૂજા હતી ને તહેવારો ચાલતા હતા. પણ આજે મૂર્તિ સ્થાપનાનો સ્થાપનાની જે પરંપરા છે એ અઢારસો બાણુંમાં શરૂ થઈ હતી આપણા દેશમાં અને એ દેશના હિત માટે શરૂ થઈ હતી. તો હું આજના યુવાને આટલું જ કહી કે જેમ બાલ ગંગાધર તિલકે આ સ્થાપના દેશની આઝાદી માટે કે દેશના હિત માટે શરૂ કરી હતી, તો આપ સૌ પણ જે યુવાનો છો એ ક્યાંક ને ક્યાંક આપણા ધર્મ અને દેશ માટે જ કંઈક કરજો. નવ દિવસનો જે પંડાલ લાગે છે, હું કોઈની ઉપર આક્ષેપ નથી કરતો, પણ ઘણી ખરી જગ્યાએ આપણે જોતા હોઈએ કે પંડાલમાં લોકો મોડી રાત્રે સુધી જાગીને શું કરતા હોય છે. તો આપણે આ એક ધાર્મિક તહેવાર છે અને આ ધર્મ પ્રમાણે ચાલવું જોઈએ, એમાં કોઈ ઇલીગલ એક્ટિવિટીઝ નહીં રહેવી જોઈએ. અને નવ દિવસ આપણને બહુ સારો ટાઈમ મળે છે એકબીજા સાથે એકત્રિત રહેવાનો, તો બહુ પ્રેમની અને સદભાવનાનો માહોલ જળવાઈ રહે એવી રીતનો માહોલ કરવું જોઈએ. બીજું કે આજ દેશમાં સ્થિતિ આવી થઈ ગઈ છે કે વિશ્વમાં સૌથી વધારે પડતા યુવા ભારતમાં છે, પણ ક્યાંક ને ક્યાંક આંતરરાષ્ટ્રીય એક ટાર્ગેટ બની ગયા છે યુવાઓ. આંતરરાષ્ટ્રીય સાજિશ આપણા દેશના વિરુદ્ધ થઈ રહી છે. જેમ કે હમણાં ચાલી રહ્યું છે ડ્રગ્સ, ડ્રગ્સ બહુ ચાલી રહ્યું છે. અઢાર વર્ષના, સોળ વર્ષના, સત્તર વર્ષના વયના જે યુવાનો છે, યુવતીઓ છે, વધારે પડતા ડ્રગ્સના શિકાર થાય છે. તો હું આપ યુવાઓને એ એ જ સંદેશ આપીશ કે દેશને ડ્રગ્સ મુક્ત, નશા મુક્ત કરો. જે ગણપતિ પંડાલ લાગે, હમણાં નોરતા બી આવવાના છે, તો લોકોને જાગૃત કરો. અને આજ બી જે ગણેશ વિસર્જન થશે એમાં બહુ તકેદારી રાખજો. વિસર્જનમાં બધા આપણે ધાર્મિક સનાતન હિન્દુ ભાઈઓ છે, આપસમાં કોઈનું મુઠભેડ નહીં થાય એ જોજો. આટલું જ મેં આપના ચેનલના માધ્યમથી આજના યુવાનોને કહીશ.
નરેન્દ્રભાઈ, બહુ સરસ વાત કરી આપણને ચૌધરીભાઈ કે અઢારસો ને બાણુંની અંદર જે શરૂઆત થઈ બાળ ગંગાધર તિલકે રાજકીય આપણને આઝાદી માટે, કે દેશની અંદર જે આપણા ઉપર અંગ્રેજો જુલમ કરતા હતા એનાથી આઝાદી માટે. મિત્રો, ખાસ એનાથી મને એક વાક્ય આજે વાત યાદ આવે છે કે નરેન્દ્રભાઈ, બહુ મુશ્કેલીથી આપણને આઝાદી મળી છે, બહુ બલિદાનો આપવા પડે છે, બહુ યાતનાઓ સહન કરવી પડે છે. ઘણા બધા એવા દેશભક્તો થઈ ગયા, શહીદ ભગતસિંહ થઈ ગયા, ચાફેકર બંધુ થઈ ગયા, ઘણા બધા એવા થઈ ગયા કે જેમણે દેશ માટે ઘણું બધું કામ કર્યું છે, બલિદાનો આપ્યા છે.